નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Azad Media Live news. Smart meter project રદ કરવા આમ આદમી પાર્ટી મહીસાગર દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. સ્માર્ટ મીટર પ્રોજેક્ટ રદ કરવા આમ આદમી પાર્ટી મહીસાગર દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. આમ આદમી પાર્ટી મહીસાગરના પ્રમુખ, તાલુકા, જિલ્લાના તમામ હોદ્દેદારો ઉપસ્થિત રહીને સ્માર્ટ મીટર પ્રોજેક્ટ રદ કરવા તેમજ દિલ્હી અને પંજાબની જેમ ગુજરાતમાં માસિક 200 યુનિટ વીજળી મફત આપવામાં આવે તે મહીસાગર જિલ્લાના કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. રિપોર્ટર શૈલેષભાઈ ઠાકોર.
આજરોજ મહીસાગર જિલ્લા કલેક્ટરશ્રીને અમે આવેદનપત્ર આપ્યું. એઝ અ મહીસાગર આમ આદમી પાર્ટી તરીકે આ એક અગત્યનો પ્રશ્ન કે જે વીજ મીટર બદલી રહ્યા છે, સ્માર્ટ મીટરના નામે જે મીટરો લગાવવામાં આવી રહ્યા છે, એ મીટરો ક્યાંક ને ક્યાંક ખોટા છે અથવા તો વધુ સ્પીડમાં ફરે છે અને બિલ વધારે આવે છે, એવી જે ફરિયાદો ઉઠી છે એ ફરિયાદોનું ખરેખર તાત્કાલિક નિરાકરણ કરવું જોઈએ. એની સાથે સાથે અમે એ પણ કહેવા માગીએ છીએ કે અમે આ સ્માર્ટ મીટરો લગાવવા માટે અમારી સંમતિ નથી. એટલે સરકારને વિનંતી છે કે ચોક્કસ આ સ્માર્ટ મીટર લગાવવાનું બંધ કરે. અને સાથે સાથે અમારી આમ આદમી પાર્ટી તરીકે એ માગણી છે કે દિલ્હી અને પંજાબમાં 200 યુનિટ વીજળી ફ્રી આપી રહ્યા છે ત્યારે ગુજરાતમાં પણ 200 યુનિટ વીજળી ફ્રી આપવામાં આવે એવી અમારી માગણી છે. એટલે આ એક જરૂરિયાત છે, જેમ રોટી, કપડાં, મકાન પ્રાઇમરી જરૂરિયાત છે, એમ ઇલેક્ટ્રિસિટી પણ એક અગત્યની જરૂરિયાત છે અને એ ખરેખર બહુ જ તાત્કાલિક એવી જરૂરિયાત છે કે જેના વગર જરાય પણ નહીં ચાલે. તો એને રેગ્યુલર જે મીટરો છે, જે પ્રમાણે બિલ અત્યારે ચાલી રહ્યા છે એ પ્રમાણે ચાલુ રહે એ અમારી માગણી છે. આભાર. હું બાબુભાઈ ડામોર, આમ આદમી પાર્ટી જિલ્લા પ્રમુખ.